જ્યારે ફ્રેન્ડ્સ આ ટોપરા પાક બનાવીને મેં પાડોશીમાં આપ્યો ત્યારે મને એમને એમ કહ્યું કે શું તમે ઓર્ડર લેશો આ ટોપરા પાક બનાવવાનો?
જ્યારે
જ્યારે ખાધો ત્યારે એક જ વાત નીકળી, અરે વાહ, ખરેખર સુપર્બ બન્યો છે. અને ખાસ બાબત તો એ છે કે ગેસ ચાલુ નથી કરવાનો, માવો, મિલ્ક પાવડર, દૂધ કે પછી ઘી વગર આપણે આ ટોપરા પાક તૈયાર કરીશું. છતાં પણ ફ્રેન્ડ્સ તમે ક્યારે વિચાર્યું નહીં હોય, એકવાર ચોક્કસથી બનાવજો અને ત્યારબાદ મને કહેજો કે ખરેખર જે આ ટોપરા પાક છે એ કેવો બન્યો. બધા જ ઘરમાં ખુશ થઈ જશે. હું તમને ફરીથી કહું છું કે ફ્રેન્ડ્સ ચોક્કસથી એકવાર બનાવજો, બહુ જ સો ટકા મારી ગેરંટી છે કે બહુ જ સરસ બને છે. મોઢામાં મૂકતા જ પાણી પાણી થઈ જાય તેટલું સરસ મજાનો સોફ્ટ બન્યો છે. તો આ માટે સૌથી પહેલાં આપણે લઈશું ખાંડ. જે સ્ટેપ હું તમને બતાવી રહી છું બસ તમારે એને ફોલો કરવાના છે અને બસ પરફેક્ટ માપ રાખવાનું. આમ કરવાથી પહેલી વારમાં એકદમ પરફેક્ટ જ બનશે અને જે ગળપણ છે એકદમ પરફેક્ટ જ બનશે. આ માટે મેં લઈ લીધો છે એક મિક્સર જાર. મિક્સર જારની અંદર અડધી વાટકી જેટલી ખાંડ લીધી છે, છથી સાત જેટલી એલાયચીના દાણા મેં આ રીતે દૂર કરી અને આની અંદર ઉમેર્યા. હવે બસ આને સારી રીતે ક્રશ કરી લેવાનું. અને હા ફ્રેન્ડ્સ, ખાંડનો ઉપયોગ ન કરવો હોય તો સાકરનો પણ ઉપયોગ કરી શકાય છે. એનું પ્રમાણ પણ તમારે આટલું જ રાખવાનું. આખી એલાયચી એડ નહીં કરતા આ રીતે દાણાનો ઉપયોગ કરજો. જો તમે આખી એલાયચી એડ કરશો તો થોડાક કણ મોઢામાં આવશે અને ખાવામાં મજા નહીં આવે. અને જો આખી એલાયચીનો ઉપયોગ કર્યો હોય ભૂલથી તો એને ચાળી લેવો. હવે બસ કોઈ પણ એક મોટું વાસણ લઈશું અને બધી જ ખાંડ આની અંદર કાઢી લઈશું. જે ફ્રેન્ડ્સ ખાંડ છે એનો તમારે એકદમ ફાઇન પાવડર કરવાનો છે.
શું
આ બાબત ખાસ તમે નોટ કરી લેજો. ચાલો હવે મેં લીધી છે બ્રેડ. તમને થશે કે બ્રેડથી કોણ વળી ટોપરા પાક બનાવે, પણ ફ્રેન્ડ્સ ખરેખર સો ટકા હું તમને કહી રહી છું, મારી ગેરંટી છે કે જો તમે આ રીતે બ્રેડથી બનાવશો તો માવાની કમી આ પૂરી કરશે. બહુ જ સરસ ટેસ્ટ આવતો હોય છે આનાથી. આની જે કિનારીઓ છે એને સૌથી પહેલાં તો આ રીતે દૂર કરી દઈશું. અને હા ફ્રેન્ડ્સ, જે આ કિનારીઓ છે એને ફેંકી નથી દેવાની. જ્યારે પણ તમે આ રીતે બ્રેડને કટ કરો છો ત્યારે જે કિનારીનો ભાગ હશે એની અંદર થોડુંક ટોમેટો કેચઅપ, ડુંગળી, ટામેટું એડ કરી સારી રીતે મિક્સ કરીને થોડાક મસાલા ચટપટા એડ કરી દેજો. ઘરના મીઠું અને મરચું એડ કરશો તો પણ ચાલશે. સારી રીતે મિક્સ કર્યા બાદ ખાશો તો બહુ જ સરસ લાગશે. હવે બધી જ બ્રેડ આપણે આ રીતે તૈયાર કરી લઈશું. બધી જ બ્રેડની મેં કિનારીઓ દૂર કરી દીધી છે. હવે પાંચેક જેટલી મેં બ્રેડ લીધી છે. હવે શું કરીશું, આપણે ચપ્પાની મદદથી આ રીતે કટ કરી દેવાનું. સૌથી પહેલાં વચ્ચેથી મેં આ રીતે કટ કરી છે અને ત્યારબાદ આ રીતે ફરીથી કટ કરી, તો ચાર ટુકડાઓમાં મેં આને કટ કરી લીધી. તમે હાથની મદદથી પણ આને કટ કરી શકો છો. બધી જ બ્રેડને મેં કટ કરી લીધી છે. અને હા ફ્રેન્ડ્સ, જે બ્રેડનું પ્રમાણ છે એ તમારે કેટલું રાખવાનું એ પણ હું તમને લાસ્ટમાં કહીશ. અત્યારે મેં એકદમ જે નાની સાઈઝની બ્રેડ આવે છે એનો ઉપયોગ કર્યો અને એ બ્રેડ ટોટલ અગિયાર હતી, તો અગિયાર બ્રેડને મેં આ રીતે તૈયાર કરી લીધી. અને ત્યારબાદ મિક્સર જારની અંદર લઈ સરસ મજાનો ફાઇન આનો પાવડર તૈયાર કરી લેવાનો. બહુ જ સરસ રીતે ક્રશ થઈ જતી હોય છે. ફ્રેન્ડ્સ, જે વાટકીની મદદથી મેં ખાંડ એડ કરી હતી બસ એ જ વાટકીની મદદથી આપણે બ્રેડનો ભૂક્કો એડ કરીશું. કેટલો એડ કરવાનો એ પણ હું તમને બતાવું. બ્રેડને તમારે હાથથી થોડું પ્રેસ કરીને ભરવાની આની અંદર, કે જેથી જે વાટકી છે પૂરી ભરાઈ જાય. તો આ રીતે ફ્રેન્ડ્સ મેં ટોટલ એક વાટકી જેટલો બ્રેડનો ભૂક્કો લીધો છે, જેને મેં હાથથી થોડું દબાવી દીધું કે જેથી બધી જ બ્રેડ આની અંદર સમાઈ જાય. તો આ રીતે એકદમ ફૂલ વાટકી ભરીને બ્રેડનો ભૂક્કો લેવાનો તમારે. જે આ માપ છે એકદમ પરફેક્ટ છે. જો અડધી વાટકી જેટલી ખાંડ હોય તો તેની અંદર તમારે એક આખી ફૂલ ભરેલી વાટકી તમારે બ્રેડનો ભૂક્કો એડ કરવાનો. ત્યારબાદ ફ્રેન્ડ્સ, મેં લીધું છે ટોપરાનું છીણ, તો આખી વાટકી ભરીને ટોપરાનું છીણ એડ કરીશું. ફરીથી ફ્રેન્ડ્સ, હું તમને કહું છું, એક વાટકી જેટલો બ્રેડનો ભૂકો અને એક વાટકી જેટલું તમારે ટોપરાનું છીણ એડ કરવાનું અને અડધી વાટકી જેટલી ખાંડ. હવે ફ્રેન્ડ્સ, જો આ વસ્તુ તમારા જોડે ન હોય, હવે હું એડ કરી રહી છું એ, તો તમારે શું કરવાનું, જે ટોપરાનું છીણ છે એ દોઢ વાટકી જેટલું એડ કરવાનું. અત્યારે મેં લીધો છે મિલ્ક પાવડર. જો તમે મિલ્ક પાવડર વગર તૈયાર કરશો તો પણ ફ્રેન્ડ્સ, મારી સો ટકા ગેરંટી છે કે બ્રેડનો જે ટેસ્ટ હોય છે ખરેખર સુપર્બ આવતો હોય છે આની અંદર. જો તમારા જોડે મિલ્ક પાવડર ન હોય તો બિલકુલ પણ એડ કરવાની જરૂરિયાત નથી. અત્યારે ઘરમાં પડ્યો હતો એટલા માટે મેં એડ કર્યો છે, તો એ એડ કર્યો છે અડધી વાટકી. જો ન હોય તો દોઢ વાટકી જેટલો તમારે આની અંદર ટોપરાનું છીણ એડ કરી દેવાનું. હાથની મદદથી ફ્રેન્ડ્સ સારી રીતે આને મિક્સ કરવું ખૂબ જ જરૂરી છે, જેથી જે ખાંડ છે એ બધી જ જગ્યાએ એક સરખી રીતે ભળી જાય. ઘરમાં રહેલી ફ્રેન્ડ્સ એક એવી સામગ્રી એડ કરીશું કે જેથી આનો જે ટેસ્ટ છે ખૂબ જ સરસ લાગશે, એકદમ ક્રીમી ટાઈપ.
એક
તો ફ્રેન્ડ્સ, એ માટે મેં લીધી છે ઘરમાં રહેલી મલાઈ. તો મલાઈને આપણે શું કરીશું, થોડીક ફેટી લઈશું કે જેથી આ સારી એવી ક્રીમી થઈ જાય અને સરસ મજાનું ટેક્સચર પણ મળી રહે અને બધી જ જગ્યાએ એક સરખી રીતે ભળી જાય. તો તેને આ રીતે ફેટવું ખૂબ જ જરૂરી છે.
જાય
ફ્રેન્ડ્સ, આ રેસીપી બનાવતા મારે બિલકુલ પણ ટાઈમ નથી લાગ્યો, પણ હા, હું તમને પ્રોપર માપ સાથે શીખવાડી રહી છું એટલા માટે આટલો બધો ટાઈમ લાગી રહ્યો છે.
છે.
ચમચીની મદદથી માપીએ તો છ ચમચી જેટલી આ ક્રીમ છે. જ્યારે તમે આને ફેટશો ત્યારે આનું જે પ્રમાણ છે વધારે બની જશે, સાતથી આઠ ચમચી જેટલું પાક્કું. તો સરસ મજાની ક્રીમને મેં ફેટી લીધી છે. બસ આનું જે ટેક્સચર છે આ ટાઈપનું એકદમ પરફેક્ટ છે. ચાલો હવે આપણે આગળની પ્રોસેસ જોઈ લઈએ.
તો બસ
આપણે આ રીતે થોડી થોડી મલાઈ એડ કરીશું અને સારી રીતે આને મિક્સ કરતા રહીશું. તમને એમ થશે કે મલાઈથી જે આનો ટેસ્ટ છે ખરાબ લાગશે, પણ સો ટકા ફ્રેન્ડ્સ મારી ગેરંટી છે કે બિલકુલ પણ ખરાબ નહીં લાગે. કોઈને આઈડિયા પણ નહીં આવે કે તમે આ જે ટોપરા પાક છે એ મલાઈ એડ કરીને બનાવ્યો છે અથવા તો બ્રેડ એડ કરીને બનાવ્યો છે. બધાને એવું જ લાગશે કે તમે માર્કેટમાંથી તૈયાર ટોપરા પાક લાવ્યા છો.
તો બસ
આ રીતે આપણે થોડી થોડી મલાઈ એડ કરીશું અને સારી રીતે આને મિક્સ કરતા રહીશું. જે આપણે મલાઈની ક્રીમ તૈયાર કરી હતી બધી જ મેં આની અંદર ઉમેરી દીધી છે અને સારી રીતે મિક્સ પણ કરી લીધું.
શું
અને આ ફ્રેન્ડ્સ થોડીક ઓછી લાગી એટલા માટે મેં ફરીથી પણ બનાવી લીધી. એટલી જ મેં બનાવી છે છ ચમચી જેટલી.
તો
ટોટલ બાર ચમચી જેટલી મેં આની અંદર ક્રીમ એડ કરી છે બનાવેલી અને સારી રીતે મિક્સ કરીએ ત્યારે આ ટાઈપનું સરસ મજાનું ટેક્સચર તૈયાર થઈ જતું હોય છે. અને હા ફ્રેન્ડ્સ, એક વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત પહોંચતી હોય છે. થોડોક પણ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય, પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં, કેમ કે આ ટોપરા પાક તમારા વખાણ કરાવવાનો જ છે એ વાત પાક્કી છે. જો આનું જે ટેક્સચર છે આ ટાઈપનું થોડુંક સોફ્ટ રાખ્યું છે, બહુ વધારે પડતું હાર્ડ નહીં કરવાનું કે બહુ જ વધારે પડતું સોફ્ટ પણ નહીં કરવાનું. જો કદાચ વધારે પડતું સોફ્ટ થઈ ગયું હોય તો તમારે શું કરવાનું, આની અંદર આની અંદર ટોપરાનું છીણ ફરીથી એડ કરી દેવાનું.
તો
આમ કરવાથી સરસ મજાનું આ કડક થઈ જશે.
જો આ
ટાઈપનો પેડો બને એટલું આનું ટેક્સચર થવું જોઈએ. એકદમ પરફેક્ટ રીતે ફ્રેન્ડ્સ તૈયાર થઈ ગયું છે, એકદમ માવેદાર પણ લાગે છે. તમે આને વ્હાઇટ પણ રાખી શકો છો અને જો તમારે થોડો કલર એડ કરવો હોય તો કલર પણ એડ કરી શકાય છે. તો આ રીતે મેં યલો ફૂડ કલરને ઓગાળી લીધો છે પાણીની અંદર, તો એ એડ કરીશું આપણે પાંચ ચમચી જેટલો. હવે બસ સારી રીતે આને મિક્સ કરી લેવાનું, તો સરસ મજાનો યલો કલર આનો આવી જશે.
લાસ્ટ
લાસ્ટમાં ફ્રેન્ડ્સ જ્યારે આ ટોપરા પાક બને છે ત્યારે હું કટ કરું છું ત્યારે જોજો ખાસ આનું જે ટેક્સચર છે કેટલું સરસ મજાનું સોફ્ટ લાગે છે. જો વધારે પડતું સોફ્ટ થઈ ગયું હોય તો તમારે થોડી વાર માટે આને ફ્રીઝમાં મૂકી દેવાનું, તો સરસ મજાનું કડક થઈ જશે. હવે હાથ ઉપર થોડું ઘી લગાવી અને આ રીતે મસળી લઈશું. તમે ઘી વગર પણ તૈયાર કરી શકો છો. ત્યારબાદ ફ્રેન્ડ્સ મેં લીધું છે એક બટર પેપર, થોડું ઘી લગાવ્યું છે અને ત્યારબાદ આ રીતે મૂકી અને થોડુંક આપણે પ્રેસ કરીશું અને થોડી વાર માટે ફ્રીઝમાં મૂકી દઈશું. તમે ફ્રીઝમાં નહીં મૂકો તો પણ ચાલશે, ડાયરેક્ટ પણ આને કટ કરી શકાય છે. બટ મારે થોડું કામ હતું એટલા માટે મેં થોડી વાર માટે આને ફ્રીઝમાં મૂકી દીધું.
છે.
હવે ઉપરથી થોડુંક ટોપરાનું છીણ આ રીતે એડ કરીશું અને સરસ મજાનું આને કટ કરી દઈશું. વાવ ફ્રેન્ડ્સ, બને છે ને એકદમ સોફ્ટ. હવે આપણે ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય.